કરવામાં આવ્યું છે. આ મહાસંમેલન આણંદમાં યોજાશે, જેમાં ક્ષત્રિય સમાજને આગામી લોકસભાની ચૂંટણીમાં ટિકિટ આપવામાં આવે, જેના માટે સાબરકાંઠા, બનાસકાંઠા, આણંદ, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રમાં જ્યાં ક્ષત્રિયની સંખ્યા વધારે છે ત્યાં 8થી 10 ટિકિટ મળે તેવી માંગણી કરવામાં આવશે.
આજે અમદાવાદમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન ક્ષત્રિય કરણીસેના દ્વારા કરવામાં આવ્યું છે. ચાર સૂત્રી માંગોને લઈને અમે આણંદમાં ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલનનું આયોજન તારીખ 11 ફેબ્રુઆરી 2024 બપોરે 1:50 કરવા જઈ રહ્યા છે. આ આયોજન ચિખોદરા, રાજનગર, આણંદ ઉમંગ પાર્ટી પ્લોટની સામે આણંદ, ગુજરાતમાં આયોજિત થવા જઈ રહ્યો છે. અને આ જે ચાર સૂત્રી જે માંગો છે એ હું આપ સૌ સામે પ્રસ્તુત કરું છું. એમાં જે પહેલી અમારી માંગ છે, આગામી લોકસભા ચૂંટણીના ક્ષત્રિય સમાજને 8થી 10 ટિકિટો ફાળવવામાં આવે, તેમજ અમર શહીદ સુખદેવસિંહ ગોગામેડીજીના હત્યાના તમામ દોષીઓને એન્કાઉન્ટર અથવા ફાંસી આપવામાં આવે, તે પણ 25 માર્ચ કાં તો લોકસભા ચૂંટણી પહેલાં પહેલાં. સાથે સાથે શીખ ધર્મની જેમ ક્ષત્રિયોને પણ શસ્ત્ર રાખવાની પરવાનગી આપવામાં આવે અને અયોધ્યા ભગવાન શ્રી રામજી મંદિર ટ્રસ્ટમાં એક પણ ક્ષત્રિયને સ્થાન અપાયું નથી. આ ઉપેક્ષાથી સમાજ વ્યથિત છે, આક્રોશિત છે. ભારત વર્ષના તમામ ક્ષત્રિયોની વેદનાને ધ્યાને લઈ ક્ષત્રિયોને પણ અયોધ્યા રામ મંદિર ટ્રસ્ટમાં સ્થાન આપી ગૌરવાન્વિત કરવામાં આવે. આ ચાર સૂત્રી માંગોને લઈ અમે મેદાને ઉતર્યા છીએ અને કાલે આનું આયોજન છે. અને જાતિગત સમીકરણના આધારે ટિકિટોની ફાળવણી વર્ષોથી થતી આવી છે આ રાષ્ટ્રીય રાજનીતિક પાર્ટીઓ દ્વારા. તો આ વખતે જે લોકસભા ચુનાવ છે ગુજરાતમાં, એમાં 8થી 10 એવી લોકસભાની સીટો છે જ્યાં ક્ષત્રિય સમાજની ભરપૂર સંખ્યા છે, ઉપેક્ષા થઈ છે. પણ હવે અમે આ સમાજ માટે 8થી 10 લોકસભા સીટોની માંગણી અમે મૂકી છે. તો આ ચાર સૂત્રી માંગોને લઈને કાલે અમે ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલનનું આયોજન કરી રહ્યા છીએ અને એ જ વિષય ઉપર આજે અમે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે. અને સાથે સાથે આપ સૌ જાણો છો કે સુખદેવસિંહની હત્યા થઈ છે અને આ જે ગેંગસ્ટર હતા એમના દ્વારા કરવામાં આવી છે. જ્યારે અમે વિરોધ કર્યો, આક્રોશ અમારો વ્યક્ત કર્યો, તો મને જાનથી મારી નાખવાની ધમકી એ લોકોએ આપી છે. એટલે આ જે ગેંગો છે એનું ખાત્મો થાય એ ઉદ્દેશ્ય લઈને પણ અમે આ રજૂઆત કરવા એ દિવસે ત્યાં ઉતરવાના છીએ. અને જેટલી પણ આ જે ગેંગસ્ટર છે જેમણે આ હત્યાને અંજામ આપ્યું છે અને જે પણ દોષીઓ છે એમને સજા મળે, ટૂંક સમયમાં મળે, એ તમામ માંગો લઈને અમે કાલે આ આયોજન કરવા જઈ રહ્યા છીએ. એવું છે સાહેબ, સંવિધાનને જેને બીક હોય ને એને સંવિધાનથી બીડવામાં આવે. આ લોકો વર્ષોથી હત્યાઓ કરતા આવ્યા છે. આ લોકોને સંવિધાનની બીક નથી, એટલે સંવિધાન એનો નિર્ણય આપવામાં વર્ષો લગાડે, આપણે સૌ જાણીએ છીએ. અને એન્કાઉન્ટર થતા આવ્યા છે, ઇતિહાસ ગવાહ છે. ઉત્તર પ્રદેશમાં એન્કાઉન્ટર ઓછા થયા છે, યોગી આદિત્યનાથની સરકારે એન્કાઉન્ટર ઓછા કર્યા છે, તમે મને જણાવો. એટલે એન્કાઉન્ટર થતા આવ્યા છે ને એન્કાઉન્ટર કરવામાં વાંધો હોવો જોઈએ નહીં, કારણ કે આ લોકોને સંવિધાનની બીક નથી. આ કાલે પાછા છૂટી જશે ને પાછા આ જ રીતે હત્યાઓને અંજામ આપશે. એટલે અમે એક જ માંગ મૂકી છે, ડે વને અમારી એક જ માંગ હતી, તમામ સમાજની, સર્વ સમાજની એક જ માંગ હતી, કારણ કે એ અમારા સમાજની અનમોલ રત્ન હતા અને અમારા સમાજની ધરોહર હતા. એટલે અમે સૌએ એ જે દિવસે હત્યા થઈ ત્યારથી એન્કાઉન્ટરની જ માંગ મૂકી છે અને આજે પણ અમારી એન્કાઉન્ટરની માંગ અમે લઈને મેદાને ઉતર્યા છે. અને સાથે સાથે 25 માર્ચ 2024ના રોજ સુધી અમે સમય આપ્યો છે સરકારને, રાજસ્થાન સરકારને, કેન્દ્ર સરકારને. જો તમે અમને ન્યાય નહીં આપો તો 26 માર્ચે તો અમે વિધાનસભામાં ધરના પ્રદર્શન કરવા જવાના છીએ રાજસ્થાન, એની પણ અમે તૈયારી કરી બેઠા છીએ. એટલે અમે માંગ જે કરીએ છીએ એ અમારા જે ક્ષત્રિય સમાજના ઉપર જે હુમલો થયો છે એનો જવાબ અમારે આપવો પડશે ને, એના માટે અમે આ માંગ મૂકી છે કે જેટલી પણ ગેંગો છે, ગેંગસ્ટર્સ છે, એમની તમે એન્કાઉન્ટર કરો ને આ દેશને ભયમુક્ત કરો, દેશની જનતાને ભયમુક્ત કરો, એ ઉદ્દેશ્યને અમે આ એન્કાઉન્ટરની માંગ.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.